અને હવે સુરતના લિંબાયત વિસ્તારની પરિસ્થિતિ જોઈએ કે જ્યાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. ખાડીપુરમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. લિંબાયતના કમરૂનગરમાં લોકો ફસાયેલા હતા. નાના બાળકો સહિતના લોકોનું અહીંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું. ગીતાનગર વિસ્તારમાં લોકો ફસાયેલા હતા ત્યારે ગીતાનગર બિલ્ડિંગમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. બે મહિલાઓ ગીતાનગરમાં ફસાઈ હતી, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સુરતના ખાડીપુરમાં લોકો ફસાયા. ફાયર વિભાગ દ્વારા ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. બોટના માધ્યમથી તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. લિંબાયત વિસ્તારના દ્રશ્યો કે જ્યાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. આખી દુકાનો જે છે તે ક્યાંક અડધે સુધી પાણીમાં ડૂબી ગઈ હોય તેવા દ્રશ્યો. આ નદી વચ્ચે મુખ્ય બજાર આવેલું છે. લિંબાયતનો આ વિસ્તાર, ઘર આવેલા છે, દુકાનો આવેલી છે કે જ્યાં પણ પાણી ભરાયેલા છે. ત્યારે ફાયરની ટીમે પહોંચી લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. આઝમ, કેટલા લોકો ફસાયેલા હતા જ્યારે આપ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યા અને હાલમાં તેમનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે? કેવી સ્થિતિ છે લિંબાયતમાં?
હાલ આપણે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા મીઠી ખાડી ખાતે ઉપસ્થિત છે અને મીઠી ખાડી નજીકમાંથી જ પસાર થતી હોય છે અને તેનું જ પાણી જે છે તે આ નીચાણવાળા વિસ્તારમાં આવી જતું હોય છે. આ તમારી સામે છે કે આ મીઠી ખાડીનો નીચાણવાળો વિસ્તાર દેખાઈ રહ્યો છે. બાજુમાંથી જ જે છે ખાડીનું પાણી પસાર થતું હોય છે, ખાડીનું સ્તર વધે છે અને બસ આ મીઠી ખાડીના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતું હોય છે. આપણા સાથે ફાયરના અધિકારી છે, એમનેથી બી જાણીશું કે એમનું આ બાબતે શું કહેવું છે. કેટલા લોકોની ટીમ તમારી કામ કરી રહી છે, કેટલી બોટ અંદર ગઈ, કેટલાને રેસ્ક્યુ કર્યા?
જી, હાલ આપણે લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડી જ્યાં છે ત્યાં અમારી ટીમ ચાલુ છે. સ્થળાંતર ચાલુ અત્યારે કરી લીધું છે અમે. અત્યારે અમારી બે ટીમ અંદર ગયેલી છે બોટમાં અને બીજી ટીમ અહીંયા સ્થળ ઉપર ઉપસ્થિત છે અને હાલ લોકોને જગ્યા સ્થળાંતર કરી છે અને લોકોને ફૂડ પેકેટ બી આપી છે.
ફૂડ પેકેટ બી તમે લોકો મોકલાવી રહ્યા છો?
હા, અમે લોકો અહીંથી ફૂડ પેકેટ બી આપી રહ્યા છીએ એસએમસી દ્વારા અને ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા અમે આમાં ફૂડ પેકેટ અને વિતરણ કરીએ છીએ અને લોકોને અહીંથી જે વડીલો છે, બુઝુર્ગો છે અથવા પછી આ લોકો કોઈ એવા લોકો છે એમને અમે બહાર કાઢીએ છીએ.
તો આ તમારી સામે જે આ મીઠી ખાડીનો વિસ્તાર દેખાઈ રહ્યો છે, તમે જ્યાં નજર જશે ત્યાં અંદર તમને માત્ર પાણી જ દેખાઈ રહ્યું છે અને આનું કારણ એક જ હોય છે, સુરત ગ્રામ્યના ઉપરવાસમાં જે વરસાદ પડતો હોય છે એ વરસાદનું પાણી સીધું નીચે આવતું હોય છે, બારડોલી, પલસાણા, કઈમ, કામરેજનું, અને આ પાણી ખાડી થકેથી સુરત શહેરમાંથી આગળ જતું હોય છે. પરંતુ આજની જે પરિસ્થિતિ ઉત્પન્ન થવા પામી છે તેનું મુખ્ય કારણ બારડોલીમાં જે અડધી રાતથી વરસાદ શરૂ થયો હતો તેના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થવા પામ્યું છે અને ત્રીસથી વધુ લોકોને હાલ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને જે ફૂડ પેકેજ છે તે પણ મોકલવામાં આવી રહ્યા છે.
જી,
જી.
આભાર આઝમ તમામ વિગતો માટે.